નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ આખા અમદાવાદમાં કાળો કેર થયો. અમદાવાદમાં ઉત્તરાયણનો તહેવાર લોહિયાન રહ્યો છે. અમદાવાદમાં હત્યા, ચોરી અને લૂંટની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસમાં વસ્ત્રાલ, બહેરામપુરા અને વસ્ત્રાપુરમાંથી હત્યાના કિસ્સા સામે આવ્યા છે, જેમાં વસ્ત્રાલમાં પતિ પત્ની વચ્ચે માથાકૂટ થતાં દીકરાએ ચપ્પુ વડે હુમલો કરી સાવકા પિતાની હત્યા કરી દીધી છે. જ્યારે બહેરામપુરામાં બુટલેગરે વ્યાજનો ધંધો કરતા યુવકની હત્યાને અંજામ આપ્યો છે. જ્યારે વસ્ત્રાપુરામાં પંચોતેર વર્ષીય એનઆરઆઈની હત્યા કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં છેલ્લા ત્રણ દિવસમાં હત્યાના ત્રણ બનાવ બનતા આરોપીની ધરપકડ કરવા માટે ધમપછાડા શરૂ કરી દીધા છે. અમદાવાદના વસ્ત્રાલમાં આવેલા સીએમ આવાસ યોજનાના મકાનમાં વિનય જોશી અને તેમની પત્ની વચ્ચે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન તેમનો સાવકો દીકરો અલ્પેશ જોશી આવી ચડ્યો હતો અને સાવકા પિતા મિનેશને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ અલ્પેશની વાત માની નહીં અને અલ્પેશ સાથે મારામારી શરૂ કરી દીધી હતી. ઝઘડો વધી જતાં આસપાસમાંથી લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. આ દરમિયાન અલ્પેશ દોડીને ઘરમાંથી ચપ્પુ લઈને આવ્યો અને ઉપરા છાપરીના ઘા ઝીક્યા હતા. આ દરમિયાન મિનેશભાઈની પત્ની એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરી બોલાવી હતી અને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડૉક્ટરની ટીમે મૃત જાહેર કરી રામોલ પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી હત્યાનો ગુનો નોંધી તપાસ ધમધમાટ શરૂ કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.